નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
lakhtar વ્યાસશેરીમાં સ્થાપિત કરવામાં આવેલ જવારા અને ગરબાનું lakhtar મોતીસર તળાવમાં વિસર્જન કરવામાં આવ્યું. શ્રદ્ધાળુ મહિલાઓ પોતાના અ, શિરે ગરબા અને જવારા લઈ અને તેઓ lakhtar મોતીસર તળાવે પહોંચ્યા. ત્યારબાદ તેમના દ્વારા પૂજન વિધિ કરવામાં આવી અને પૂજન વિધિ કર્યા બાદ તેમના દ્વારા આ જવારાનું વિસર્જન કરવામાં આવ્યું. નવરાત્રિની અંદર નવ દિવસ સુધી માતાજીની પૂજા અ, પૂજા સાથે અ, જવારા સ્થાપનનું પણ અતિ મહત્ત્વ છે, સાથે ગરબાનું પણ અતિ મહત્ત્વ છે. એ ઘણા બધા લોકો પોતાના ઘરે જવારા સાથે ગરબાનું પણ સ્થાપન કરતા હોય છે. ગરબાનું પણ નવ દિવસ સુધી તેમના દ્વારા પૂજન કરવા આવતા કરવામાં આવતું હોય છે. ત્યારબાદ દશેરા દિવસે સારા ચોઘડિયાની અંદર મહિલાઓ પોતાના શિરે જવારા અને ગરબા લઈ અને વાતે ગાતે નજીકના તળાવ પહોંચે છે. ત્યારે lakhtar વ્યાસેરીમાં રહેતી મહિલાઓ મોતીસર તળાવ પહોંચી હતી અને તેમના દ્વારા ગરબા અને જવારાનું વિસર્જન કરવામાં આવ્યું હતું.